ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ માટે દિવાળી પહેલા ખુશખબર સામે આવી છે. વહીવટી તંત્ર દ્વારા હવે શૈક્ષણિક સંસ્થાઓની બસોને નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થવાની પરવાનગી આપવામાં આવી છે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલ સંચાલકોમાં ખુશીનો માહોલ છવાયો છે. અગાઉ નર્મદા બ્રિજ પરથી બસોને મનાઈ હોવાને કારણે નેશનલ હાઈવે નંબર અડતાળીસ પરથી લાંબો ચક્કર મારવો પડતો હતો, પરંતુ હવે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડ મર્યાદા બસો સરળતાથી પસાર થઈ શકશે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભરૂચમાં એમકે કોલેજ કોમર્સ કોલેજના ગ્રાઉન્ડમાં ભરૂચ અને અંકલેશ્વરમાં જે શૈક્ષણિક સંસ્થાઓ ચાલે છે, એમાં પીપી સવાણી, યુપીએલ અને સીએમ એકેડેમી, કુલ મળીને સોળ જેટલી બસો જે છેલ્લા બે વર્ષથી ભરૂચ નેશનલ હાઈવે પરથી ભરૂચ અને અંકલેશ્વરમાં આવવા જવા માટે એ માર્ગનો ઉપયોગ થતો હતો. હાઈવે જામના કારણે ઘણીવાર આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓનો દોઢ દોઢ બબ્બે કલાક સુધીનો સમય જતો હતો, અભ્યાસમાં વિક્ષેપ પડતો હતો. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવતા હવે જે ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ છે એના પરથી આ બસોને આવવા જવા માટેની પરમિશન આપવામાં આવી છે. આજે બસને લીલી ઝંડી આપવાનો કાર્યક્રમ છે. લગભગ એક હજાર જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ભરૂચ અને અંકલેશ્વરના આનો લાભ થશે. અંકલેશ્વરના સન્માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ, હું અને સારા કોલેજના સંચાલકો સાથે મળીને કલેક્ટરને રજૂઆત કરતા આ પ્રશ્નનો ઉકેલ આવ્યો છે. જે આ બ્રિજ ઉપરનો નિયમ છે, ચાલીસની સ્પીડ ઉપર વાહન લઈ જવું લાવવું, એ નિયમનું પાલન આ કોલેજ અને શાળાના જે વાહનો છે એ પણ કરવાનું રહેશે, જેના કારણે આવનારા દિવસોમાં અભ્યાસમાં બધા જ વિદ્યાર્થીઓનો શું ખૂબ સમય બચશે અને એમના વાલીઓને પણ હવે મને લાગે છે કે ચિંતામુક્ત થશે.
ભરૂચથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.